હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. સવારમાં જાગી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ધાબા ઉપર ઘડીક તડકો ખાવો પડશે, કેમ કે થોડુંક ઠંડી જેવું વાતાવરણ છે. તો અહીંયા જો થોડોક થોડોક જેવો તેવો તડકો આવે એટલે ઘડીક વાર તડકે ઊભા રહી, એવું બધું હોય. જો અહીંયા તો સવાર આવી પડે, ગામડે સવાર મસ્ત હોય. ગામડે તો મસ્ત હોય, ઓટો હોય, જાગીને નિરાંતે તડકે બેહવાનું એવું હોય. ગામડે મજા આવે. અહીંયા મજબૂરીના હિસાબે આપણે રહેવું પડે એવું થાય. જો હમણાં આપણું ટિફિન તૈયાર થતું છે એટલે તરત કામે જવાનું છે. ભાવ ટિફિન ભરતી છે હમણાં, હું ઘડીક બાર તડકે ઊભો હોઉં. તો જો
આને ગાંઠ નહોતી છૂટતી એટલે તોડી નાખી.
ટિફિનની જગ્યાએ તો બીજું કામ શરૂ છે. આપણું ટિફિન તો હજી અહીંયા આમનામ જ પડ્યું છે. આ બીજું ખાખા ખોળા કરે છે. શું કરે છે?
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. પણ છે ને હે આ આ ઝબલું રાજ હારે મેં વસ્તુ મગાવી હતી, કેટલા દિવસે લઈને આવ્યા, એટલે હવે હું રાજ હારે બોલતી નથી. એ તો આ તમે શરૂ કર્યું ને એટલે ફેમિલી હારે વાત કરું છું, તમારે નથી કરતી.
હમ
હું પેલા જોઈ લઉં કે હું હું લાવ્યા છો, કાંઈ ઘટતું હોય ને તો મગાવી દઉં.
હમ
ટિફિન ભરી દઈશ તો હમણાં તમે ગો થઈ જાઓ.
એવું હોય એમ ને?
હા, હાલવા જ મળે છે. આ શું લાવ્યા છે રાજ? જો આ લાવ્યા છે પતંજલિની લાવ્યા આ વખતે, કેમ બદલાવી?
પતંજલિની થોડીક દેશી જેવી આવે ને એટલે.
પછી રાજને કાજુનું શાક બહુ ભાવે છે તો જો લેતા આવ્યા છે. સાબુ, પોહા, પોહા લાવ્યા છે. અને આ વ્હીલ મેં વ્હીલની જ મગાવી હતી કા. આ wheel, I will, I will ને I will. પછી આ મસાલા, કાજુ કરીને મસાલો હોત લેતા આવ્યા, બોલો. અને શેમ્પુ તો છે ને આવી પડીકી જ લઈને આવે છે, બોટલ લાવતા જ નથી જો ને. એટલે પાવડર કેમ લાવ્યા? કોને ધોળું થાવું? જીનું ને, જીનું ધોળી જ છે. જો પાવડર લેતા આવ્યા તા પપ્પા હાલે.
મારે હાટું છે.
જો ગોળ આ નહોતો લાવવાનો રાજ,
ઓલો નહોતો,
તો ન લવાય.
મેં કીધું અત્યારે જ લઈ લેવી એમ.
આ ભાવતો જ નથી તો પાછો ઓછો લવાય ને. આ કેટલાનું છે? આ કિલોનું છે, કિલોનું ન લેવાય.
એક કિલોનું દાળ
આ ગોળ ખાંગડા વાળો આવે ને એ મસ્ત આવે.
એ ઓલું કાંઈક બનાવીને એમાં વાપરી નાખશું ને.
શું બનાવવાનું છે? કાંઈ નથી બનાવી દેવાનું તમને, ખાવાનું જ નથી કાંઈ. ચા અને આમાં છે ખાંડ લાસ્ટમાં.
જે આપણે કાંઈ ખરખું મગાવ્યું ને કાંઈ લાવતા નથી.
એટલે આ બધું લાવ્યો તો શું, આનાથી વિશેષ બધું કેટલું લાવવાનું? મગાવ્યું એના કરતા બીજું પ્લસ વસ્તુ લાવેલો શું આમાં, બોલો. તો એમ જ કહે છે કે હરખું લાવતા નહીં કાજીનું.
હું ના થોડી થાઉં છું.
ગોળ આ નહોતો લાવવાનો, આ ગોળ નહોતો લાવવાનો.
એ ઓલો ગોળ ત્યાં દુકાને ન હોય તો શું કરવું? ઈ જ લાવવો પડે ને.
ઈશ્વર મને
હવાર હવારમાં.
બાંધવાનું થાય એમ.
હા
આ એમ કહે છે હવાર હવારમાં બાંધવાનું થાય તો અને બાંધવું પડશે, કેમ લાગે?
હા, તો હું તો નહીં જ બોલું. આ ગોળ તમે પાછો જ લેતા જાઓ. આ પેલા તો રાખવાનો જ નથી. મેં એટલે જ તે પેલા જોયું, ખબર હતી મને કે આમાં કાંઈક તો ગડબડ હશે જ તે. તમે આપણે જે મગાવ્યું હોય ને એ વસ્તુ તો લાવો જ નહીં.
તો તમારે લઈ આવાય ને તમારા હાથે, તો એને હાથે જ કઈ લેવા ન જવું આપણે યાર, મગાવું પાછા કે આ ગોળ છે ને ઓલો ગોળ છે ને,
મારે હું કામ લેવા જાવું? હું હું કામ જાઉં? હું નહીં જાઉં. મારે અહીં બેઠા બેઠા ખાવાનું છે. હું કાંઈ વસ્તુ લેવા નહીં જાઉં. તમારે લાવી દેવાનું છે ને મારે ખાલી ખાવાનું બનાવી દેવાનું છે.
તો બસ જે આવે ખાઈ લેવાના. આ ગોળ હોય, ઓલો ગોળ હોય, જે હોય.
નહીં નહીં, આ ગોળ નહીં હાલે. આ ગોળ તો હાલશે જ નહીં. આ છે ને મજા જ નથી આવતી ખાવાની. એટલે આ તમારે પાછો લેતો જવાનો છે. લઈ જશો ને? લેતા જાજો આ પાછો. આ ગોળ નહીં હાલે.
ઈ મને નો ભાવે.
હવે આ કિલો ક્યારે પૂરો થાય?
મને દસમાં નો ભાવે.
ભાવે જ નહીં તો ખાવી જ નહીં તો પછી.
દેશવા તો તો કઈ નહીં, એ ગોળ રિટર્ન લેતા જાવ, બીજું શું કહેવું આપણે? હમ સોરી બોરી ન બોલવાનું હોય.
સોરી બોલો. સોરી નહીં બોલે ને ત્યાં સુધી હું રાજા નહીં બોલું.
તો કઈ નહીં,
તો હું ટિફિન નહીં ભરું.
ગોળ પાછો હોય જાય કે એમાં કઈ સોરી બોરી થોડુંક બોલવાનું હોય. વાતો કરે છે, બાંધવું હોય તો વૈયા વાલો.
નહીં છે ને એ હવે હવે કાન પકડીને સોરી બોલવું પડશે. વજુ હવે તમે સોરી ન બોલે એટલે વજુ.
તો કઈ નહીં, એમાં કઈ સોરી નહીં બોલે.
હા તો કાંઈ નહીં, રેવા દ્યો. હું એ નહીં બોલું.
તો કઈ નહીં.
તમારે આપણે બોલવાનું થતું નથી. જેનું બોલતી નહીં,
હે જીનું,
પાવડર.
જીનું તો બોલે, જીનું કઈ એવું ન હોય કાશી.
જેનું બોલમાં કાંઈ બોલવાનું છે નહીં. વાર્તા પૂરી થઈ ગઈ, નથી બોલવાનું.
તો તો કઈ નહીં, ન બોલો તો કઈ નહીં. અમે તો હમણાં આમ નામ કામે વહી જાવ. હમ
જવા દેશ ત્યારે જાઓ ને. સોરી બોલો પેલા.
હું હે ને સોરી બોલું ને,
પણ આમથી આમ તો બોલી જાવ ને.
આમ તે આમ તો કઈ સોરી કોઈ બોલે? હા તો કરે બોલો.
બોલો છો કે બોલો છો કે રાજ સોરી નહીં બોલે ત્યાં સુધી એને જવા દેવાના થતા તે નહીં.
હમ તો હાલો હવે આપણે તો મોડું થવા માંડ્યું છે. આને સોરી સોરી કહીને આપણે છૂટા થઈ જાય.
સોરી જો બોલી જાય. સોરી,
પરાણે બોલાવે રે વાહ. હવે આજે ટિફિન જે આમનું પડ્યું છે, હવે ફટાફટ ટિફિન ભરી નાખ, એટલે પછી કામે જવાનું મોડું ન થાય.
કાન પકડીને સોરી બોલો તો.
આ ફોન પકડ્યા.
એટલે કાન નથી પકડતો હું, મારે કાપવા ન ખાવે.
જો.
તો ટિફિન
ટિફિન હું નહીં ભરું.
મારે તો ન કાપવાના છે હવે.
નખે નહીં કાપવા દઉં, નખ નહીં કાપવા દઉં.
હું તો જાઉં છું બહાર ન કાપ.
હું ભાવે એમાં.
સોરી બોલતા જાવ.
બોલો તો ખરા, સોરી.
બહાર હજી તો તડકો નહીં આવ્યો.
હા, એ તડકો હોય ને.
જીનું આવતી રે બહાર, બહાર આવતી રે. હું લઈને આવી? આમ જો તો આ કાજુનું બે લઈને આવી. રાજ,
તને થાય.
કટિંગ થઈ ગયા કે નખ કટિંગ થઈ ગયા?
સારું છે, સારું છે જો ને.
હે, સાલું છે એમ કે છે રાજ. નખ નખ કટિંગ કરવાનું રાજનું ચાલુ છે. હે, કામે નથી જવું ને આજ?
હમ જવાનું હોય ને.
રાજને કામે નથી જવાનું કા?
તો શું કરીશ અહીં ઘેર? હમ અરે તો બાંધવાનો વિચાર થયો અત્યારે.
બાંધવાનું નહીં, હું તો ખાલી આમ કરતી હતી, આમ આમ જોતી હતી કે તો
આમ મોગું દબી દે, આમ આમ ઠીકો ઠોક્યો હોય ને એક આડું તો તો ખબર પડે.
ના, એવું નથી.
એવું જ.
મને તો આમાં તડકો લાગે, હું ખાલી આમ નહીં.
ટિફિન ભર્યું, ટિફિન ભર્યું.
હાલો, ઈ કામ કરી નાખો.
ચાલો.
હાલો હાલો, પેલા હવે ટિફિન ભરવું જશે, ટિફિન કરવું રાજ ખીજા હે, નકર ટિફિન પેક કરવું પડશે. તો એવું કામ છે. હાલો, કામ કર્યા વગર છૂટકો છે નહીં. જીનું જો પાવડર સોપડવો છે.
હાલો તો ફેમિલી, કેમ છો તમે? મજામાં છો ને? હું તે મજામાં જ છું. મારી મમ્મી પાવડર ચોપડી દે છે.
જીનલને પાવડર સોપડવો છે કા જીનલ? મેં કીધું લાય પાવડર લગાવી દઉં. હવે નાઈ લીધું છે ને જીનલે, તો હું કહું હવે લગાવી દઉં કા. જીનલને બ્લોગમાં બોલવા દેજો એમ કહેતા હતા ને બધાય, તો મેં કીધું લે હવે એને બોલાવરાવું. જો કે એ બોલે જ તે, હવે એને આવડી ગયું છે, અમારું જોઈન જોઈન શીખી ગઈ છે. પણ સવારમાં તોય જીનલ જાગી ગઈ. અમે ખોટે ખોટો ઝઘડો કરતા હતા ને, અમે જીનલ સામે કોઈ દિવસ ઝઘડો ન કરવી, કાંઈ પણ બોલવી જ નહીં એવું જે આના ઉપર અસર થાય મતલબમાં, એટલે એવું કાંઈ ન બોલવી. પણ આ તો ઠીક અમથા મજાક કરતા હતા, કાંઈ ઝઘડા અમારે બાંધવાનું તો હોય જ નહીં. બેની લાઈફ બહુ સારી હાલે છે, એટલે બાંધવાનું ન થાય. અને ખાસ કરીને એવું કાંઈ હોય ને, કાંઈ ડિસ્કશન એવું કરવાનું હોય ને જેમાં ઝઘડો થાય એવું કાંઈ પણ હોય, તો આની ગેરહાજરીમાં કરવી અમે, આની સામે નહીં. શીખી જાય ને પછી એવું. આ એમાં રાંડો મૂકવો પડ્યો, ગોળો મારો ફૂટી ગયો.
ગોળો ફૂટી ગયો મારો, કાલ ફૂટી ગયો. કાલ પાછો વિડીયો શૂટ નહોતો કર્યો ને તે વિડીયોમાં ન આવ્યું. શોર્ટ વિડીયોમાં લીધું, ખાલી ફૂટી ગયો ને એનું લીધું છે. અને સાંજે પડી ગઈ છે અને મને લાગ્યું કે વિડીયો અટકેલો છે હજી, તે આવી પાછી. સાડા સાત થઈ ગયા છે, ખાવાનું બનાવવાનું બાકી છે. રાજ હમણાં આવી જશે તો મેં કીધું લાવ આજ ખાવાનું પહેલાં બનાવો ને એ પહેલાં પહેલાં વ્લોગ પૂરો કરી દઉં, પછી બહુ લેટ થઈ જાય છે. રાજને હમણાં થા મોડું થઈ જાય છે ને તો પછી નીંદર જ આવવા મળે છે ખાઈને, એટલે પછી ઓલું કરવું ને એ કરતાં ઓલરેડી મારે વિડીયો કમ્પ્લીટ જ હતો, ખાલી ફિનિશ કરવાનો હતો. તો મેં કીધું હાલો પૂરો કરી દઉં. અને મારે જીનું તે નીચે રમવા વહી ગઈ છે, મારે એને લેવા જ આવી છે, ત્યાં સુધી આવશે નહીં અને હજી દીવાબત્તી બાકી છે, તે એમ થયું છે બધું. તો કાંઈ નહીં, સારું હાલો પેલા આપણે હવે છે ને હું કેવું હતું મારે યાદ નોરું ભૂલાઈ ગયું વાતું વાતુમાં. કાંઈ નહીં, હાલો હવે કાલ યાદ આવી જશે ને તો કાલના વિડીયોમાં કહીશ. અને એ પહેલાં છે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને એક સારી એવી કમેન્ટ કરી દેજો. મજા આવે તો જોવાની મજા આવે મારા વિડીયો તો કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.